વડોદરા મનપા કમિશનર અરુણ મહેશ બાબુ લાલઘુમ થયા છે. જી હા, તેમણે સિટી એન્જિનિયર અલ્પેશ મજુમદાર અને ઉત્તર ઝોન કાર્યપાલક ઇજનેર પ્રશાંત જોશીને રસ્તા પર ખખડાવ્યા, કારણ કે જે રસ્તા પર કમિશનર ઊભા હતા તે રસ્તાનો ડામર પીગળતો હતો અને લોકોના બૂટ ચંપલ એમાં ચોંટી જતા હતા. કમિશનર અરુણ મહેશ બાબુએ પગ મૂક્યો તો તેમના બૂટ પણ ચોંટતા હતા. બસ આ દ્રશ્યો બતાવીને એન્જિનિયરને ઠપકો આપ્યો અને કટાક્ષમાં કહ્યું કે રોડ તો રાજસ્થાનમાં પણ બને છે.
रोड राजस्थान में भी बनता है, पता है? ऐसा नहीं बनता।
આ ઘટના બાદ અલ્પેશ મજુમદાર જાતે દોડ્યા અને પીગળેલા ડામર પર ખોબલે ને ખોબલે રેતી નાખી. હવે એ કે દિવસે ભેગું થાય? હાલ તો તેમને આ અંગે પૂછ્યું તો પોતાનો લૂલો બચાવ કર્યો અને કહ્યું કે
આમાં આ જે રોડનું કામ આપ જોઈ રહ્યા છો એ લગભગ બે એક વર્ષ પહેલાં થયેલું છે. અત્યારે હાલમાં કોઈ કામ થયું નથી, પરંતુ કોઈ જગ્યાએ જ્યાં આગળ આ ઇમ્પ્રેશન દેખાય છે ત્યાં આગળ તાત્કાલિક આવી જગ્યાએ રેતી પાથરવાથી આ જે સમસ્યા છે એનો નિકાલ થઈ જાય એટલા માટે એ સૂચના અધિકારી છે તેમને આપવામાં આવી છે.